એટલે શ્વાસો જેને આવે એને ઓહમ કહેવાય, જાય એને સોહમ કહેવાય. જગતની અંદર ઘણાય સદગુરુ છે, મોટામાં મોટો ગણ્યો ગુરુજનો મહિમા, આત્માને ઈશ્વર ઓળખાવે નહીં તો ગુરુ કરી શું થાય? ઓહમ સોહમે હોત ઘણાય વળગાડી રાખે છે, પણ ભગવાન તો બોલાય એવો નથી, અવાચક પદ છે.
અરે.
કઈ કહેવાય એવો નથી. જળ, તેજ, વાયુ, અગ્નિ, પૃથ્વીને આકાશ, આ પાંચ તત્વ છે ને છઠ્ઠો આત્મા છે. આ આત્મા કેવી રીતે છે એ બરોબર આપણને પારખ કરી લેવું જોઈએ.
અરે.
આ ભગવાન કેવી રીતે છે આ બરોબર પારખ કરવી જોઈએ. પાંચ તત્વને પહેલા બરોબર પારખ કરવી જોઈએ કે આ પાંચ તત્વ છે, પણ તત્વ માયલો નથી, એ તત્વદર્શી છે, તત્વથી અલગ છે. એને બરોબર આપણે પારખ કરવા જોઈએ. એટલે ઓહમ અને સોહમ બે કાંટા છે, આ દેહની અંદર આવે છે. આ તો એક શ્વાસ છે, પવન તત્વ છે. આ પ્રાણવાયુ ને એ બધું એનેથી ચાલે છે, પણ જે આત્મ તત્વ છે એ તો એથી અલગ છે. ઓહંગ આવે ને સોહંગ જ આવે, ઉનકા વિચાર લાવે, દોનું મળીને કરે ને નેડો તારે સોય અભય પદને પામે છે. પાંચ તત્વ અને છઠ્ઠો આત્મા એ જે સાચું સ્વરૂપ છે એમાં મિલન થઈ જાય છે. ઓહમ સોહમના બે કાંટા ફરે 21,600 આટા. 24 કલાકની અંદર 21,600 આપણે શ્વાસા લઈ લઈએ છીએ. ધીમા ગંગા સતી કહેશે કે વીજળીના ચમકારે મોતી પોરવી લો, નકર અચાનક એકદી અંધારો થઈ જાય છે. એટલે આ આપણો વીજળીનો ચમકારો ક્યારે પૂરો થઈ છે એની કંઈ ખબર નથી. એટલે મોતી પોરવો હોય તો વાલા સંતો બધા પોરવી લો. ક્યારે અવધિ પૂરી થઈ રહી છે એની કશી ખબર નથી. અને આ માન કરીને આવો મનુષ્ય અવતાર ભગવાને આપણને આપ્યો છે. કેટલા પુણ્ય ભેગા થયા ને તારે આપણને આવો દેહ પ્રાપ્ત કર્યો. જેટલી ઔષધિઓ થઈ, જેટલા પશુ થઈને દૂધ આપ્યા, બળદ થઈને જેટલાને હળ ખેતી કરીને આપણને આપ્યું, આ બધા પુણ્યના પ્રતાપે ભગવાને આવો મનુષ્ય અવતાર આપ્યો છે. તો આ મોક્ષ મેળવવા માટે પણ તમે જો તમારો આત્માને ઓળખી લો જમશે એમ બરોબર, તો આ મનની અંદરથી ભ્રમણાયું છે બધી ભાંગી નાખો. તો હવે આત્મા તો કેવી રીતે સદગુરુ મહારાજે કીધું, પણ ભ્રમણાયું એવું શું? આ વ્યાયામ છે તમને કે હું મરી જઈશ, કે હું આવ્યો, હું જવાનો છું, આ મને નડે છે, આ મને વ્યાયામ છે ને જેટલી પ્રકારની ભ્રમણાયું છે. આ જગત એવું છે, જ્યારે સાચો સંતનો બાળક બને ને પછી આની અંદર જે ભ્રમણાયું છે બધી બધી વહી જાય. સાચા સદગુરુનો ભેટો થાય ને તારે ભ્રમણાયું ભાંગે છે, આમથી ભાંગતી નથી. નતર ઘણા ઉપદેશ લેશે પણ ભ્રમણાયું ભાંગતી નથી. ત્યાં લગણ આ ભવના ફેરા મટતા.
આમાં મનરૂપી.